લાઈવ જે શૂટિંગ ચાલી રહ્યું છે. ayodhya તેમજ ભગવાન શ્રી રામની મૂર્તિ બનાવવામાં આવી છે. ભગવાન શ્રી રામના સાનિધ્યમાં ખીહરની ઉજવણી કરી રહ્યા છીએ અમે. ભગવાન શ્રી રામ તેમજ અહીંયા હનુમાનજી દાદાનું ખૂબ જ વિશાળ અલગ અલગ ઝીણા ઝીણા પોસ્ટર.
डम डम डमरू बजाते चले भोले।
જય શ્રી રામ, જય શ્રી રામ.
દેવકી નંદ ઠાકોરનું અત્યારે ઇન્ટરવ્યુ ચાલી રહ્યું છે, પૂજા પાઠ કરી રહ્યા છે. જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે હાલ ઊભા છીએ પવિત્ર સરયુ નદીના ઘાટ ઉપર અને અહીંયા કહી શકાય કે જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી જે લાઈવ રિપોર્ટર ન્યૂઝવાળા દ્વારા અહીંયા તમને જે દર્શાવવામાં આવે છે. ત્યાર પછી સરયુ નદીના સામા કાંઠે ઘણા બધા દેવી દેવતાઓના સ્થાન આવેલા છે. તેમાં ભગવાન શ્રી રામના પુત્ર કુશ દ્વારા અહીંયા નાગેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે અને અહીંયા ઘણા બધો તેનો શ્રાવણ મહિનામાં એનો ભવ્ય જે મહિમા રહેલો છે. ત્યાર પછી સરયુ નદીનો કઈ રીતના ઇતિહાસ છે તે હું તમને આ વ્લોગમાં બતાવવાનો છું. તો વ્લોગમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અહીંયા મિત્રો હવે જોઈ રહ્યા છીએ સરયુ નદી જે આ રામ પેઢી ઘાટ ઉપર સરસ મજાનું ફૂલ સ્પીડમાં પાણી વહી રહ્યું છે. અહીંયા સવારના પોરમાં લોકો સ્નાન કરવા આવે છે અને ઘણા લોકો અહીંયા તમે જોઈ રહ્યા છો સ્નાન કરી રહ્યા છે અને અહીંયા જે ડૂબકી મારી રહ્યા છે. હવે આપણે સરયુ નદીના તટ ઉપર જે આગળ વધી રહ્યા છે અને અહીંયા ઘણા બધા ન્યૂઝ રિપોર્ટરો દ્વારા અહીંયા લાઈવ તમને પ્રસાર કરવામાં આવે છે. એમાં અત્યારે એ ભારત ન્યૂઝ ચેનલવાળા જે દેવકી ઠાકોરનું અત્યારે ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે. ત્યાર પછી ઘણા લોકો આ જગ્યા ઉપર તે જોઈ રહ્યા છે અને અહીંયા ભવ્ય જે રાત્રે લાઇટોનો પણ ખૂબ સુંદર મજાનો વ્યૂ જે અહીંયા તમને બતાવવામાં આવે છે તે પણ હું તમને આગળ બતાવું છું. અહીંયા જો આગળ પણ એક ન્યૂઝ રિપોર્ટરનું પૂરેપૂરું અહીંયા સેટઅપ ગોઠવવામાં આવેલો છે અને તમે આજે મોટા મોટા બોક્સ જોઈ રહ્યા છો ને તે જે ડાયરેક્ટ એ ડાયરેક્ટ અહીંયા લાઇટનો શો રાતે ખૂબ જ વિશાળ અને ખૂબ સુંદર મજાનો રમણીય જે અહીંયા નજારો તમને અહીંયા જોવા મળે છે અને તમને લોકોને એવું થઈ જાય કે આનંદ આવી જાય. અને જે અહીંયા સરયુ નદીના ટાટ ઉપર તમે જે વચ્ચે બીમ જોઈ રહ્યા છો ને, આ બીમ ઉપર પણ સરસ મજાના ફ્લાવર શો થતા હોય છે, તે પણ તમને અલગ અલગ લાઇટોનો જે નજારો બતાવી રહ્યા છે. અહીંયા આપણે આગળ જઈએ તો પણ એ જ રીતના છે અને આ પવિત્ર નદીનો ખૂબ જ મહિમા છે. અને અહીંયા કહી શકાય કે નાગેશ્વર મહાદેવ બાર જ્યોતિર્લિંગ જે ભગવાન શ્રી રામના પુત્ર કુશ દ્વારા સ્થાપિત કરવામાં આવેલું છે, ત્યાં મહાદેવનું મંદિર છે. અને અહીંયા આગળ સરસ મજાની એક ayodhya તેમજ ભગવાન શ્રી રામની મૂર્તિ બનાવવામાં આવી છે. ભગવાન શ્રી રામ અને સીતા માતા. અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો લાઈવ જે શૂટિંગ ચાલી રહ્યું છે અને નાના નાના છોકરાઓ. અહીંયા મિત્રો તમે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો ને તે અહીંયા આજ તક ન્યૂઝવાળાનો આખે પૂરેપૂરો સેટઅપ તેનો કાર્યક્રમ મારા ખ્યાલથી પૂર્ણ થઈ ગયો છે. અને અહીંયા ભગવાન શ્રી રામ તેમજ અહીંયા હનુમાનજી દાદાનું ખૂબ જ વિશાળ અલગ અલગ ઝીણા ઝીણા પોસ્ટર દ્વારા આખું ભવ્ય જે પોસ્ટર બનાવવામાં આવેલું છે. ત્યાર પછી અત્યારે હું તમને આગળ બતાવવા જાઉં છું તો અહીંયા આખે આખું જે આ દિવાલ ઉપર ભગવાન શ્રી રામની જે ચરિત્રની જે આખી માહિતી આ પોસ્ટર દ્વારા તમને બતાવવામાં આવી રહી છે. આપણે સામે તરફથી શરૂ કર્યું હતું અને આપણે ઘણી બધી અંતર કાપીને અહીંયા આગળ આવી ગયા છે. અને તમારે સામે તટે જવું હોય તો અહીંયા સરસ મજાનો એક સરસ નાનો અમથો ફૂલ બનાવવામાં આવેલો છે. એમ અહીંયા પણ એક ઘણા બધા અલગ અલગ જગ્યા ઉપર પુલ બનાવવામાં આવેલ છે.
भगवान शंकर भी चल पड़े हैं।
અને અહીંયા એક લાઈવ જે રિપોર્ટર જે ન્યૂઝ ચાલી રહ્યું છે તે હું તમને બતાવું.
चलाते चलाते मैं पढ़ता हूँ, जनता भी सुनेगा कि डम डम डमरू
અહીંયા તમને સાધુ સંતોના પણ દર્શન થશે.
डम डम डमरू
डम डम डमरू बजाते चले भोलेनाथ, आ रहे ayodhya राम जी की अगवानी को।
है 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 है
प्रिय मनीष, आनंद शक्ति सुनना कि डम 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 डमरू बजाते चले भोलेनाथ, आ रहे ayodhya राम जी की अगवानी को।
आ
और हाँ, शंकर जी आ गए, साक्षात आ गए।
आ गए आ गए, एक बार जोरदार ताली। देखिए ये साक्षात शंकर जी आ गए, एक बार जोरदार ताली हो जाए।
हर हर महादेव, जय जय श्री राम।
वाह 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 वाह
ये ये ताकत है राम की और ये ताकत है कविता की।
वाह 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 वाह।
विराजमान, आ, आप बैठ जाए या फिर आप जाए।
आदरणीय विराजमान हो जाए, आदरणीय विराजमान हो जाए, आदरणीय विराजमान हो जाए आप।
चलिए, मैं हमने भगवान शंकर का छंद शुरू किया और ये उनके विग्रह यहाँ पधार गए।
स्वागत जी।
आदरणीय कि डम डम
मैं विराजमान हो, विराजमान हो आदरणीय, विराजमान हो।
डम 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 डमरू बजाते चले भोलेनाथ, आ रहे ayodhya राम जी की अगवानी को।
वाह वाह।
और शंख चक्र तीरवा, शंख चक्र तीरवा कमान धारे, शंख चक्र तीरवा कमान भी लगाए।
शर्मा जी छंद को, शर्मा जी शर्मा जी शर्मा जी छंद को फिर से आप एक बार जय श्री राम, जय श्री राम।
પવિત્ર સરયુ નદીના ઘાટ ઉપર તમને અહીંયા ઘણા બધા ભક્તો પણ જોવા મળશે. આ રીતના જે પૂજા પાઠ કરી રહ્યા છે.
आदित्याय नमः, ओम आदित्याय नमः, ओम आदित्याय नमः, ओम आदित्याय नमः, ओम आदित्याय नमः।
राघव के जहाँ मेरा ठिकाना हो।
Sita सी नारी हो, सीता सी नारी हो, लक्ष्मण सा भाई हो।
સરયુ નદીના સામે કિનારે જે દેવી દેવતાના સ્થાન આવેલા છે તેના હું મંદિરના ક્રમબાય હું તમને સમજાવી દઉં. જે પહેલું મંદિર છે ને તે સવા શાલિગ્રામ ભગવાનનું મંદિર છે. ત્યાર પછી જે બીજું મંદિર છે ને તે બાર જ્યોતિર્લિંગ મહાદેવનું મંદિર છે. એ પછી આપણે આગળ વધીએ તો આ મંદિરનો જે વિભાગ જોઈ રહ્યા છો ને તે ભગવાન શ્રી રામ લક્ષ્મણ ચાર ભાઈઓનો તે વિશાળ આ મંદિર આવેલું છે. ત્યાર પછી છેલ્લું જે ભગવાન શ્રી રામના પુત્ર જે કુશે અહીંયા નાગેશ્વર મહાદેવના શિવલિંગની સ્થાપના કરી છે, તેનું મહત્વ તે શ્રાવણ મહિનામાં ખૂબ જ ધાર્મિક રહ્યું છે, તે હું તમને આગળ બતાવી રહ્યો છું. ત્યાર પછી અહીંયા ઘણા બધા અલગ અલગ જાણવા જેવું છે તે હું તમને વિડીયો દ્વારા બતાવીશ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. અહીંયા મિત્રો ભગવાન શ્રી રામના સાનિધ્યમાં પંદર ટાઈમ મનાવવામાં આવે છે અને ઘણા લોકો અહીંયા જોવા ઘાટ ઉપર સરયુ નદી માતાજીના ઘાટ ઉપર જ અહીંયા જે ખીહરનું મતમ જે મનાવી રહ્યા છે. ભગવાન શ્રી રામના સાનિધ્યમાં ખીહરની ઉજવણી કરી રહ્યા છે અમે. પતંગ જો આમ તેમ ગુલાટી મારે છે અને દોરી એટલી જ છે, કટકો જ છે.
મિત્રો, આ તમે જોવો તો પતંગ લૂંટતા લૂંટતા નદીમાં અંદર વૈયા ગયા છે. પતંગ લૂંટવા એમાં પતંગ પલળી ગયો, છતાં એ નદીની હોહરવા નીકળશે એ ભાઈબંધ.
આપણે સરયુ નદીના ઘાટ ઉપર આગળ વધી રહ્યા છે અને તમને સ્તંભ જોવા મળશે. અહીંયા સ્તંભમાં તમે જે જોઈ રહ્યા છો સરસ મજાની ચારેય બાજુ સોલર પ્લેનર પેટ પ્લેટ ફિટ કરવામાં આવી છે. તમને અહીંયા રાતે ખૂબ સુંદર મજાનું લાઇટિંગનું પણ અંજવાળું એવા ઘણા બધા અહીંયા લાઇનમાં જે સ્તંભ રાખવામાં આવેલો છે અને સામે તમે જોઈ રહ્યા છો પ્રોગ્રામ માટે જે સ્ટેજ બનાવવામાં આવેલું છે અને ઘણી બધી એલઈડી તેમજ અહીંયા સાઉન્ડની સિસ્ટમ પણ રાખવામાં આવેલી છે અને અહીંયા રાતે લાઇટોનો પણ શો થાય છે તે હું તમને આગળ વિડીયો દ્વારા બતાવું છું.
લાઈટ.
તો ચાલો આપણે આગળ વધીએ. હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ ને તો અહીંયા તમને ઘાટ ઉપર અહીંયા ઘણા બધા વાંદરાઓ તમને જોવા મળશે કે અલગ અલગ પ્રસાદી તેમજ અહીંયા ઘણી બધી વસ્તુઓ જે ખાઈ રહ્યા છે. ત્યાર પછી કહી શકું કે સામેની તરફ જે રામાયણના ભાગ દ્વારા અહીંયા ચિત્ર દોરવામાં આવે છે તે આપણને સમજાવી રહ્યા છે. જય શ્રી રામ મિત્રો, અત્યારે ઊભા છે આપણે હાલ સરયુ નદીના ઘાટ ઉપર, તો તેની મહત્વની વાત આપણી સાથે સંજયભાઈ છે તે જણાવશે.
જય સરયુ માતા મિત્રો.
જય શ્રી રામ.
હિમાલયમાંથી વહેતી મુખ્ય નદી ગંગા અને ગંગામાંથી અલગ થઈને ઉત્તરાખંડમાં જે નદી વહે છે તે શારદા નદીના નામથી ઓળખાય છે. અને ઉત્તરાખંડમાંથી આગળ જ્યારે તે ઉત્તર પ્રદેશમાં આવે છે ત્યારે આ નદીનું નામ સરયુ નદી થઈ જાય છે, જે સરયુ નદીના નામથી પણ ઓળખાય છે. અને આ ખૂબ જ પવિત્ર નદી છે. આ નદીનો ઉલ્લેખ શાસ્ત્રો, પુરાણો અને રામાયણમાં પણ છે. તો આજે અત્યારે અમે ઘાટ ઉપર ઊભા છીએ તે રામપેડી પણ કહેવાય છે અને નવો ઘાટ પણ કહેવાય છે. અને આ ઘાટને એવી ખૂબ સુંદર રીતે સજાવવામાં આવ્યો છે.
અહીંયા સરયુ નદીના ઘાટ ઉપર તમે આવો તો અહીંયા તમને નાસ્તા માટે અહીંયા ભૂટા તેમજ અહીંયા કહી શકાય કે અલગ અલગ મમરાની ભેળ એવું તમામ વસ્તુ આ જગ્યા ઉપર મળી રહેશે. ત્યાર પછી જે આપણે કહી શકાય કે પીવામાં કાવો અથવા તો ચા, આપણે ત્યાં જઈને જોવે છે એનો મળી રહ્યું છે. કાંઈ sir?
Lemon tea,
Lemon tea એટલે કે આપણે કહી શકાય લીંબુ વાળી ચા.
Black tea, Black tea.
કપનું શું છે?
हमने पूछा नहीं भैया।
कितना है दादा इसका? દસ રૂપિયા હે इसका. તો ચલો ले लेते हैं हम. થોડી થોડી હિન્દી તેમજ હું ગુજરાત.
उद्घाटन होने के बाद में बीस रुपया कप हो जाएगा। क्या विदेशी लोग आ रहे हैं ना, विदेश लोग इंटरनेट पर आए, बीस रुपए का कप बिकेगा।
हो हो
વીસ રૂપિયાના
खड़े रहते हो क्या? यहाँ रहोगे, रोज खड़े रहते हो? यहीं रहते हैं।
कल मुझे फिर आपका दस रोज में आऊंगा आपकी चाय पीने। मेरे को दस में देना हो।
ભુટ્ટા આપણે લઈ લીધા છે. વીસ રૂપિયા છે એકની કિંમત. ગરમા ગરમ જે લાકડામાં બનાવે છે, મસ્તીને છે. લીંબુ અને અલગ અલગ મસાલા લગાડવામાં આવે છે. અહીંયા ભેલપુરી પણ બનાવવામાં આવે છે. આ મમરા તેમજ મરચી, ઘણી બધી બધી વસ્તુ અહીંયા જે ચણિયા દાળ, તીખા દાળ, પછી સેવ, ઘણી બધી વસ્તુઓ નાખીને બનાવવામાં આવે છે. દસ રૂપિયા તેમજ વીસ રૂપિયામાં આપે છે. તો મિત્રો, આપણે અત્યારે જે સરયુ નદીના ઘાટ ઉપરની તમામે તમામ માહિતી તમે તમને બ્લોગ દ્વારા સમજાવી અને અહીંયા ઘણા દેવી દેવતાના સ્થાન પણ આવેલા છે તે મેં તમને વિડીયો દ્વારા દર્શાવ્યા અને માહિતી તેની આપી. તો તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો ખાસ કરીને તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.